ધન ધન ભાગ હમારે, મહંત સ્વામી અમ ગૃહ પધારે.
ધરમપુરમાં મહંત સ્વામી આવ્યા ત્યારે આ બધું નજારો જોવા મળે છે. રાજચંદ્રના સભાગૃહનું ઉદ્ઘાટન કરવા માટે મહંત સ્વામી મહારાજ હેલિકોપ્ટરમાં આવ્યા હતા. માલનપાડામાં આપણને હેલિકોપ્ટર ઉતારો આપ્યો હતો.
કોઈ નહીં બેહાડો એક મિનિટ.
આ ધરમપુરનું મંદિરનું શણગાર કરવામાં આવ્યા છે. રંગોળી પૂરવામાં આવી રહી છે ફૂલની પાંખડીઓ દ્વારા. આપણે અહીંયા જોઈ શકીએ છીએ, આ રીતે ફૂલો દ્વારા રંગોળી સજાવવામાં આવી છે. આ રીતે હરિભક્તો દ્વારા આ રંગોળીનું આયોજન કરીને રંગોળી પૂરવામાં આવી છે. મહંત સ્વામી મહારાજ અહીંથી પસાર થશે એ રીતે આ રંગોળી સજાવવામાં આવી છે. શણગાર, મંદિરનો શણગાર તેમ રોડનો બી શણગાર કરવામાં આવ્યો છે. આ આપણે રાત્રે જ્યારે બધા રંગોળી પૂરી રહ્યા છે ત્યારે આ રીતની રંગોળી સજાવવામાં આવી છે. આ રંગોળીમાં દરેક જાતના ફૂલ, પાન બધાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. કુદરતી રંગ, નેચરલ કુદરતી રંગો દ્વારા ફૂલ અને ફૂલના પાંદડાનો ઉપયોગ કરીને રંગોળી. આ બધા પોસ્ટરો રોડ ઉપર મૂકેલા હતા તે આ રંગોળી મંદિર ઉપર સજાવવામાં આવી છે. મહંત સ્વામીનું ચિત્ર પણ રંગોળીમાં ઉપસાવવામાં આવ્યું છે. આ ગાડીમાં મહંત સ્વામી મહારાજ. આ રીતે મંદિર ઉપર બધી રંગોળી સજાવવામાં આવી છે. આમાં મહંત સ્વામી મહારાજને બેસાડીને લઈ જવામાં આવશે. આ મંદિરના જે તિથલ મંદિરના પચીસ વર્ષ થવાના છે તેના અનુસંધાને પણ અહીંયા રંગોળી પૂરવામાં આવી છે. મંદિર ઉપરથી આ રીતનો નજારો જોઈ શકાય છે, જે હરિભક્તો મંદિરમાં દર્શને આવી રહ્યા છે. આ મહંત સ્વામી મહારાજનું ચિત્ર છે. રંગોળીમાં આ રીતે મંદિરને સજાવવામાં આવ્યું છે. સ્વયંસેવકો બધા સેવા કરી રહ્યા છે. આ રંગોળી દોરવામાં આવી છે. હરિભક્તોનું ટોળું આપણને જોવા મળે છે. આ યાનની અંદર મહંત સ્વામી મહારાજને બેસાડીને લઈ જવામાં આવે છે.
આ રીતે ઉપરથી નજારો આપણે જોઈ શકીએ છીએ. આ રીતે બધા મહંત સ્વામી મહારાજના દર્શન
તે ફુગ્ગો ઉડાડવાના, તે ફુગ્ગો ઉડાડવાના લાગે.
કરી રહ્યા છે. આ બધો આજુબાજુનો નજારો આપણે જોઈ શકીએ છીએ કેવી રીતે બધું શણગાર કરવામાં આવ્યો છે. આખા કમ્પાઉન્ડની અંદર મહંત સ્વામી મહારાજ મંડપમાં પધારી રહ્યા છે. આ મંદિર ઉપર જે તિથલ મંદિરનું જે દર્શ પચીસ વર્ષ થવાના છે તેનું રંગોળી પૂરવામાં આવી હતી. આ બધા હરિભક્તો અને આ આંબા તલાટનું એક દ્રશ્ય ઊભું કરવામાં આવ્યું છે, જેમાં પ્રમુખ સ્વામી મહારાજ આંબા તલાટ એક ખેડૂતના ઘરે ગયા હતા તે છે.
સ્વામિનારાયણ.
દરેક હરિભક્તોના અંતરમાં ઈચ્છા હોય કે બાપાનું સ્વાગત કરીએ, તો આપણા બધા વતી તિથલ મંદિરના સંતો સ્વામીશ્રીને હાર.
સ્વામી બાપા તિથલ મંદિરના કોઠારી પૂજ્ય વિવેક સ્વરૂપ સ્વામી અને પૂજ્ય સંતો બાપાને આપણા સૌ વતી હાર અર્પણ.
અક્ષર પુરુષોત્તમ મહારાજની, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની, પ્રમુખ સ્વામી મહારાજની, મહંત સ્વામી મહારાજની.
જય બોલો જય બોલો મંદિરની, જય બોલો જય બોલો તિથલ મંદિર.
નહીં, બસ આપણે બરોબર છે. તો આ ઘરમાં જોગી બાબા કહે દેવ ચકલીનું કેમ છે, એમ શુકન શુકના માણસો દેવ ચકલીનું જોતા હતા. એટલે જો શુકન જોઈને નીકળે કે બરોબર શુકન સારા છે તો કે સારું થવાનું છે. એમ લોકો જે ભાવનાથી કરે એમ આપણે જાતે સારા છે તો સારું થવાનું છે. સમાજ સારો થવાનો છે, દેશ સારો થવાનો, દુનિયા સારી થવાની છે. આપણે આ વિચાર આવશે. ભગવાનના દરબારમાં કોઈ નાનું નથી, મોટું નથી, પૈસાદાર તવંગર કોઈ નથી. ભગવાનના દરબારમાં આપણે બધા સરખા છીએ.
બધાએ ખૂબ દાખલો કર્યો છે, છ છ કલાક. એટલે હવે ટૂંકમાં જય શ્રી સ્વામિનારાયણ.